નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે ગુજરાત પોલીસ ભરતીને લઈ 2025 એટલે સંમતિપત્રક ભરવાનું રહે છે કે નહીં આ વખતે, તેના વિશે આજ મોટા સમાચાર છે. તો આજના વિડીયોમાં આપણે સંમતિપત્રક લઈને વાત કરીશું. વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં તમને મળી રહે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે સંમતિપત્રકને લઈ. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારની દરેક ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે અને તમારા મિત્રો સુધી આ વિડીયોને ખાસ શેર કરવાનું ના ભૂલતા. તો આપણે વાત કરવાની છે કે સંમતિપત્રકને અને કોલ લેટર ક્યારે જાહેર થશે, કરવામાં આવશે, તેના વિશે આજના વિડીયોમાં વાત કરવાની છે. તો આપણે આગળ જોયું તે પ્રમાણે પરિપત્ર આવ્યો છે, તેમાં 8/1/2025 રનિંગ ચાલુ થવાની તેવી સંભવિત તારીખ હતી. તો તેને લઈને અત્યારે સંમતિપત્રક ભરવાના છે કે નથી તેને લઈ આપણે વાત કરીશું. તો વિડીયોમાં આપણે આગળ વાત કરીએ તો હસમુખ પટેલે સરે ટ્વીટ કરીને આપણે પણ જાણ કરી હતી કે પોલીસ ભરતીની શારીરિક કસોટી માટે કોઈ સંમતિપત્રક ભરવાના આવશે નહીં, એટલે કે પોલીસની શારીરિક કસોટી માટે કોઈ સંમતિપત્રક ભરવામાં આવશે નહીં તેવી આપણને 15 ઓગસ્ટના રોજ ટ્વીટ કરીને જાણ કરી હતી. તો અત્યારે પણ એવું જ છે કે કોઈ શારીરિક કસોટી માટે કોઈ પણ પ્રકારનું સંમતિપત્રક ભરવાનું રહેશે નહીં. તમામ ઉમેદવારોએ શારીરિક કસોટી આપવાની તક આપવામાં આવશે, એટલે કે તમામ ઉમેદવારોને શારીરિક કસોટી આપવા માટે ઉમેદવારીને તક આપવામાં આવશે. એટલે કે 2025 અત્યારે શારીરિક કસોટી હવે 8/1/2025થી ચાલુ થશે, સંભવિત તારીખ છે. તો તે માટે તમામ ઉમેદવારોને શારીરિક કસોટી આપવામાં તક મળશે અને આ વખતે સંમતિપત્રક ભરવાનું રહેશે નહીં તેવા એક ન્યૂઝ છે. તો હવે આપણે આગળ બીજી વાત કરીએ તો કે 8 જાન્યુઆરીથી પોલીસ ભરતી માટે શારીરિક કસોટી શરૂ થશે. ખૂબ જ ઝડપથી ભરતી બોર્ડ સત્તાવાર તારીખ જાહેર કરશે. જિલ્લાઓને ભરતી માટે મેદાન અને ટ્રેક તૈયાર રાખવા સૂચના, એટલે કે ભરતી માટે મેદાન તૈયાર રાખવા માટે સૂચના આપી દેવામાં આવે છે. તો સંભવિત તારીખ આપણે પણ જલ્દી જ તૈયાર કરી નાખે. તો હવે વાત કરીશું કે કોલ લેટર ક્યારે નીકળશે. તો કોલ લેટર 10 દિવસ પહેલાં આપણને અથવા એક અઠવાડિયે 7 દિવસ જેવા સમય પહેલાં નીકળવાના શરૂ થઈ જશે. એટલે જો 8 તારીખે સંભવિત તારીખ છે, જો 8 તારીખે રનિંગ ચાલુ થઈ જાય તો પહેલી તારીખ અથવા ત્રીજી તારીખ આસપાસ કોલ લેટર નીકળી શકે તેવી સંભાવના છે. જેમ કે પહેલીથી ત્રીજી તારીખ વચ્ચે જો 8 તારીખે રનિંગ ચાલુ થશે તો પહેલીથી ત્રીજી તારીખ વચ્ચે કોલ લેટર નીકળવાના શરૂ થઈ જશે તેવી અપેક્ષા છે અને સંભવિત તારીખ લાગી રહી છે. તો આવી પોલીસ ભરતીની તમામ માહિતી માટે અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અત્યારે પોલીસની નજીક આવી ગઈ છે, તો અત્યારે ચેનલ સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમામ ભરતીને લગતી અપડેટ સૌપ્રથમ આપણી યુટ્યુબ ચેનલ પર આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ હોય, હવે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની ભરતીના અગત્યના વિડીયો આપણી ચેનલ પર મૂકવામાં આવે છે. તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને સૌપ્રથમ નોટિફિકેશન મળી જાય. તો બસ આજના વિડીયો બસ આટલી જ માહિતી. નવા વિડીયોમાં નવા ટોપિક સાથે મળીએ. તો આભાર. જય હિન્દ, જય ભારત.